છે પણ ચિયો હાથમાં આવ્યો હોત તો ઝાપતા હોત એને, પણ હવે ચિયો આવશે? હે એ
શું છે? શું છે?
ચો નડે તું અપુ ડોન?
એટલે હું ભાઈ તને ઓળખતો નહીં, ખાલી ટક્કરમાં તો આવી દાદાગીરી કેમ કરે છે?
તો અપુ ડોન છું, અપુ ડોન.
અપ અપ્પુ ડોન હોય તારા ઘરનો કોલર કોલર મિલ જે, કોલર મિલ, મારો કોલર કોલર પકડતો નહીં, કોલર મિલ.
અને તું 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 મને મને ભીટકણો, મને ભીટકણો, મને ભીટકણો, તું મને ભીટકણો, મને ભીટકણો, તું મને ભીટકણો.
હાલે હારો કોરો આપુ અપુ ડોન શું ગમે તું હોય, કોલર કોલર મિલ
હે અપુ ડોન,
હારો. પર તારો મોઢું બતાય, હું મારા ભાઈને લઈને આવું. મોઢું બતાય, મોઢું મોઢું બતાય.
તારા જેટલા હોય એટલા બોલાય રા.
હારો હોય ને ઉભો રહે, હું તરત લઈને આવું છું.
આ મોટું
ઘણી દાદાગીરી ના કરવાની, ને તાળીએ નાખીશ પાછો.
હા તો લીના તારા જેટલા હોય એટલા, હા તારા જેટલા હોય એટલા લીના આય, તરત લીના જા.
તું કીધું નેકળ.
આ અહીં જ બંકા ઉભા છે.
બેટા અધિકારી રહ્યા ને એ મારા બેટા ઘડીક કે ઓય ગોઠા કરી આવો, ઘડીક કે ઓય ગોઠા કરી આવો. એક તો ખેતરમાં કોમ ના થાય ને એક વાર માથું મારું મગજ ભારું છે, શું કરવું? એટલે મારા બેટા શગથોથી યાદ તો હવારે જેને હારી લઈ દો પાછા ચેક આવતા થશે, મને એવું લાગે ખેતર સામેથી. ઓ સગદારી, એટલે રી ના ભરેલા ક્યાં દોરા છો?
બોલો. એટલે આ મને મારો છે એક જણો અપ્પુ દાદા કરીને નોમ છે, મને છોડી ગયો છે.
એટલે તમને શું કરે ગોમમાં આવીને બીજા દાદાગીરી કરે તો તમારે મરવું પડે એનાથી.
ત્રણ થાપો છોડી ગયો, ત્રણ.
ત્રણ શું એને ના મને બતાવો તમે.
તમે પેલા ધોકા લાવજો, પછી બીજી વાત કરું.
એટલે આ ધોકાને હું એકલો જ આ બંકો કાપી દે, ખબર છે ને તમારા ગોમમાં
આ તો હેડો, મને મારી ગયો છે પાછો.
એવું પણ.
મને બે ધોલો છોડે એટલે તમારે છોડવાનું થાય છે.
હે શક્તિ, આ કોણ છે મારું બેટું?
હા, એટલે આ મને મારો છે, આ માણસ લાગે. તું એનો આમ ફેરવો દે.
એ ભયા,
ક્યાં ગામનો છે?
ચાલતો
હે તમને મારે ત્યાં નહીં.
હા, ઉભા રહો, આપણે મોઢું જોવાનું. મેં મોઢું જોયું હતું પણ વી રહી ગયું છે. આ ભાઈ આરો જ છે, મને
એટલે
ઉભા
ઓને જ માર્યો છે.
અમારા ગામમાં આવી અને વાત છે, અમારા ગામમાં આવી અને તો દાદા શેનો થાય?
ઓમ લા, ઓમ લા, જે ભાઈ બે જે બે જે બે જે
દાદા એટલે આ રે આપુ દાદા છે.
અપ્પુ દાદા બે જે કે બુડા બે જે બે જે.
એટલે અપુ દાદા તો તારા ઘરનો.
આપણે બે ગોઠવી નહીં રહેતો, આ ભૂલ જેવો છે.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
અલ્યા ભયા, આ તો મારા બેટો હાથનો દાદા લાગે.
એટલે જે કી
અલ્યા ભયા, ભયા, અલ્યા ભયા,
મારો ભાઈ
અલ્યા ભયા, હું શું કહું? એ ભયા, ભયા ઉડવાનું કે ને ગાડી મારશે. આપણે ઓલા ડોન ને બોલાવવા લાવવો પડશે.
એટલે આ
ઉભા રહો.
એ વાત કહું, મને એક મારે ઓભરણમાં એક બુટલીગરને મેં ઓળખું છું.
હા હા,
એ આમ બુટલીગર જેવી દાદાગીરી કરે છે. એને આપણે મેળ આલી દેવાની,
ઓન હું શું કહું? ઓમાં ઓના હાડકે ખોખરા કરાવવા પડો.
મેટર આલી છે મેટર.
આપુ દાદા એના ગોમના આપણા ગોમમાં આવીને આપણા ગોમમાં પાવર કરે એટલે.
આપણા આપણા હંમેશા દાદાગીરી કરે. હેડ મેટર, હેડ મેટર હાલતા.
એ ભયા, આ તો મેટર હાલવા આવું છો તું.
હો,
હા તો મને
એનો ઠેકો નહીં લા, બેઠા છે.
ઠેકો એની એમ
હા ડોલ ભાઈ,
હું તમને એક
બોલતા કેમ નહીં?
શું છે પાવર ચમ કરે છોટે?
એ ડોન ભાઈ,
આ છોટા કોણ છે?
પાવર ए
આવા છોટે હોય
એ ડોન ભાઈ, અમે તમને મેટર હાલવા છોડવા
छोटे
સમજાય ગયો? અમે મેટર નું તમારે કેવા આયા છો?
छोटे रुक जा, क्या कर रहा है वो?
મેટર આવવા આયા છો?
हाँ तो पहले इधर से पैर हटा।
આ લો ભાઈ, અમે ગરીબ માણસ, બીજું શું.
किसकी मजाल इस डॉन से पंगा लेके दिखाए?
એક જણો છે અપુ ડોલ કરીને છે, બહારનો છે, બહારનો છે, આપણા
किस गांव का है?
હો, એ બાર ગામનો છે,
ગોમનો નથી.
हाँ
અમારા ગામમાં ટણી કરે.
અરે પણ સગદા તું છે હિન્દી ફાડે છે?
એટલે યાર થોડું થોડું આવડે આપવું
હિન્દી ના પડે હવે, અમે ગુજરાતી વાત કરે આપણે તો.
इधर डॉन बैठा है।
એ ભાઈ, તને બોલતા આવડે ને તો જ બોલવાનું.
એટલે છોટું ના.
હિન્દી બોલતા
એ ઉભા ભાઈ, આ છોટું સમજાઈ ગયો, નકર મેં હોપારી નહીં આલા પાછી.
ए क्या छोटू को क्यों धमका रहा
હોપારી અમાર નહીં રોતી.
આ આ ડોન ભાઈ
है तू?
એ ડોન ભાઈ, ડોન ભાઈ, એ ડોન ભાઈ, બે આવો, બે આવો.
ભૂલ થઈ ગઈ, બસ અમારી હોપારી લ્યો બસ.
એ ડોન ભાઈ, તમને અમે એક પેટી હાલ.
क्या
પેશે
कितने? एक पेटे ले एक लाख।
એક લાખ.
હા એમ
छोटा एक लाख में चलेगा?
પણ એને જો મારવાનો ખબર, હાથ પગ ભાજી નાખવાના નથી.
વન કરોડ ટકા વન કરોડ
हाजी ना।
હાથ પગ.
हाँ
હા, હાથ પગ ભાજી નાખજો તો એક લાખ હાલ.
छोटे हथियार ला ले बापू हमो टकराए, हम है बापू।
એ ડોન, તમારું નામ શું?
हाँ મારો વિક્કી બાપુ, દસ ગામમાં
વિક્કી બાપુ. એ શકતા
હા
વખણાતો હું.
ઓન નામ તો વિક્કી બાપુ છે.
હા,
આપણે મેટર તો આવી છે રેડી. આ તો કે એક કરોડ રૂપિયા. હા
એક કરોડ નહીં, અમે તમને એક લાખ રૂપિયા હાલ છો. તમારે મેટર લેવી છે?
એડવાન્સ એડવાન્સ પચાસ હજાર રૂપિયા આપણને આપી દો પેલા.
પચાસ હજાર અમે તમને ફોન પે કરી ગયો.
હા, પેલા આપી દો, બીજા મેટર પટાપતિ આપું.
અરે અરે મેટર પૈસા પછી હાલ છે, બીજું શું.
છોટે પૈસા લે લેના, ઠીક હે ના?
મેં હું ફોન પે કરી નાખો તમારા પૈસા એક લાખ રૂપિયા, પછી તમે બીજી મેટર પટે પછી અમે કને આવજો એટલે અમે તમે લાખ ઓલા પચાસ હજાર આલજે, બાકીના રહી.
ઠીક હે, ઠીક હે.
હા તો તમે નીકળો, તમારા કામ થઈ જશે.
અમારું નોમ ના આવું જોઈએ,
હા તમે કોઈને ગામમાં કહેતા નહીં કે હોપારી આલી છે.
અમે નહીં કર. તમારે તમે હાથ પગ એના ભાગો ને અમારું નોમ ના આવવું જોઈએ. સુખી બોલ, નો નોમ ના આવવું જોઈએ.
નીકળો તો તમે હડો છોટો રેડી નિકાલ ઇસકો.
રેડી આવજો હો.
હા, નીકળો નીકળ ભાઈ. બોલ ભાઈ.
અમે આપણે બે દાડાથી કંટાળેલા હતા, બેઠા જ હતા ને અમે એના પગ પગ ભાગતા આવે,
ઓય, અને લાખ કમાતા હો બસ.
માથા ભારે જ નહીં ને અમે.
માથા ભારે હોય તો આપણે છે પછી નાના ગુંડા છે.
એટલે બસ માર ખાય છે આપણે, પછી આપણને ચેક અડી જાય એક હાથું, પછી આપણે એ લાખ રૂપિયા દવાખાનામાં ના થાય.
માથા ભારે આપણે છે ને, માથા ભારે લાખ રૂપિયા તો એ સાચી વાત, પણ આપણે પોલીસ કેસ કરશે માથે, બીજું શું થાય?
પોલીસ કેસ નહીં, હું એકલો જ કાફી. ચલો ખાલી ક્યાં છે વાવડો ખાલી એ કયું ના લોકેશન ચીવ આલી તો ગમ.
લોકેશન ગોમિયાનું.
ચલો.
લો.
આપણે હોપારી આવી દીધી છે અને હવે આપણે થઈ અહીં લાઈવ લોકેશન મોટો કોઈ મેલી દીધું.
રેડી.
ભલે હાથ પગ ભાજી નાખતા, આપણે શું લેવા જેવા.
આપણું નામ તો નહીં આ બાજુ.
હા, આપણું નામ છે ને લાખ આલ્યાથી થોડું મફત ગાલ્યું છે.
વિકી, એનું નામ વિકી બાપુ હતું.
ઓય વિકી કોક હતું એ ડોન, એ મને નામ નહીં ખબર, પણ મેં જોયું હતું ઇન્સ્ટાગ્રામ આઈડી કે વિકી ડોન લખેલ હતું એવું હતું.
હા રાઈટ ભાઈ, આપણે ઘરે જતા રહે.
તો આપણે હવે ઘર પાથરા થઈ ગયો.
હે, આપણે એક હવે ગાડીની જરૂર છે.
હા, ગાડી તો ના લાવરાય, બાઈક લાયા તો બહુ છે. લાખ રૂપિયામાં આવી રહ્યા નવ પેટી મસ્ત.
એટલે ત્રણ ચાર મેટર કરી, આમ તો નોમ તો છે મારું વિકી ડોન.
હા, ઓય નામ તો છે.
અને હવે લાવી જેવી છે ગાડી અને રોલા જમાવાથી કેમ છોટું,
હા, ગાડી ના લાવરાય, કોતરો તો બાઈક લાવરાય. ગાડીમાં આપણે ડીઝલ કોણ રેડાશે?
પણ હવે બાઇકમાં આપણે રોલા ના જમે.
ડીઝલમાં ડીઝલના પૈસા તો છે ને ગાડીમાં તો.
ડીઝલ ના તો એ મેટર મળી રહી આપણને.
આ મેટર આલી એનું તો પૂરું કરવા દો ના કે ઓલા પચાસ હાલે
હા હા, અરે મળી ગયો. અરે ચા માસે કોણ મન ચાલુ.
ગોમમાં એને કીધું ને મેટર પૂરી કરવા.
હા,
આજ તો એવો ભાગવા છે ને કે જિંદગીમાં એ બે નું નામ ના લે.
હારો જ છે આપણને. ઓલે વોટ્સએપ ફોટો કર્યો તો હારો જ છે, હારો જ છે, હારો ખુદ.
ઓય આર્યો ઓલો ભાઈ આવે એમ તો ને.
રેડી છોટું, इसको पूछते हैं चल. ए, इसको जानता है?
એ ઉભો રે,
હવે વાંધો મેં પાડેલો છે.
કે કમ છે?
એ આગળ જ ભાઈ હમણાં તરત ઊભો હતો.
એવું એમ નહીં.
હોય.
હા તો તો અમારી વાત હોભળ, તું કોઈ કહેતો ના કે અમે બી એને ભાગવા દહરા છે.
એ
રેડી તો ઓળખે છે ને?
લે જ
હોય હોય.
રેડી નિકાલ. इसको આ કોણ છે પૂછ.
ઓ ભાઈ, આ તો હીરો જ છે બોસ.
હા બોલો બોલો, શું છે?
એ બે બંધન તું મારીને જાતો રે મારા ગામના.
જોઈ વિચારીને હાથ અડાડ. હા, આપુ ડોન, આપુ ડોન.
કોણ છે તું? આ વિકી ડોન ઓળશો?
હા તો પછી તો છો ને કેને ભાગ્યા?
દસ ગામનો બુટલેગર છું હું, ડોન.
હા તો અહીંયા વીસ ગોમના છે.
તને તો આજ અમે હાથ પગ તારા ભાજીને જ
હા અહીં
હાથ પગ ભાજી જ
જવાના છે
હાથ પગ છે ને હાથના ભાગે તું
નાખવાના છે તારા. છોટે હથિયાર લાય.
પકડ.
કેને કે છે તું?
એ
હા
એ બોસ ને હાથ ડાળીશ તું.
છોટે રે, છોટે રે, છોટે રે. બોલ, નામ લી શાદ ઈયન થી, ઈયનું નામ લી શાદ થી.
લે બોસ, હાથ ભાગો, હાથ હાથ હાથ. આર્યો આર્યો આર્યો.
ઓમ કર, ઓમ કર, નામ લીશ. હા, મહમદ, મહમદ. હા, નામ લીશ. હાથ તોડ. આ વિકી બાબુ મળે છે?
બોલ હવે આ ગામમાં આવીને પાવર કરીશ.
આ વિકી બાબુ મળે છે? વિકી બાબુ મળે છે? નામ લીશ. અભી પાવર કરે, પાવર કરે, પાવર કરે, પાવર કરે. છોડવા છે દેવતક મારવા છે?
લીવ તો છોડી મેલો ના કાંઈ મરશે ને તો એના ઘરના પડા છે કેસ બેસ થાય. હા બોલો બોસ.
આપણું કામ થઈ ગયું. લે કપાડ હાલાન પૂરો નહીં કરવો. ઓલા બોયાનો વાત પૂરો થઈ ગયો.
નકે નકે પાછા ખોટો મરી ગયો ને તો ખોટા હલવે જાય આપણે.
તો આ મારું દિયોદર. ઈયન બેને પચાસ હજાર રૂપિયા આલ્યા હતા ને.
એ હવે લાખ રૂપિયા જો પચાસ આલ્યા હતા કે બોસ, એટલે હવે પચાસ આલ છે તારે દઈએ ને હવે આપણે છોડશે ના કે એને ભાજી નાખશે એ બે એને.
હા હા, તો ફોન કરે એને પચાસ હજાર નાખે. રેડી એટલે નેહરો આપણે અડે આપણે પાર્ટી કરશે હવે.
હા હા, એ તો હું ફોન કરું.
ચલો.